તો વાત કરીએ મહેસાણાની, તો મહેસાણાના વડનગરમાં ધોરણ બોર્ડની પરીક્ષાનો વિધિવત પ્રારંભ થયો છે. ત્યારે સંસ્કાર પબ્લિક સ્કૂલને બોર્ડની પરીક્ષાનું કેન્દ્ર મળ્યું છે. ત્યારે શાળામાં વિદ્યાર્થીઓ પ્રથમ વખત પરીક્ષા આપશે, જ્યાં શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા લેવામાં આવી હતી. ત્યારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે પરીક્ષા લેવામાં આવી.
સ્કૂલને આ પ્રથમવાર ધોરણ દસની બોર્ડની પરીક્ષાનું સેન્ટર મળ્યું છે. એમાં અમારી સ્કૂલનું વાતાવરણ સારું હોવાથી અને સ્કૂલમાં આવેલ વિદ્યાર્થી શાંતિપૂર્ણ, કોઈ પણ જાતની ડિસ્ટર્બ વિના અને શાંત વાતાવરણમાં શાંત મને પરીક્ષા આપે એ ટાઈપની આ વાતાવરણ છે. અને શાંત વાતાવરણમાં પરીક્ષા આપે એટલે વિદ્યાર્થી ટેન્શન મુક્ત રહે અને કોઈ પણ જાતની કનડગત ના થાય એ રીતે અમારા સેન્ટરને સારી રીતે ચલાવીશું.
સૌપ્રથમ તો સરકારશ્રીને બે હજાર પચીસનું અહીં અમારી સંસ્કાર ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત સંસ્કાર પબ્લિક સ્કૂલમાં પરીક્ષાનું કેન્દ્ર આપવા બદલ હું સરકારશ્રીનો ખૂબ આભાર માનું છું. અહીંયા સૌ પ્રથમવાર અમારી સ્કૂલમાં અહીંયા એસએસએનું કેન્દ્ર છે. અમારા સ્કૂલના દરેક ક્લાસ સીસીટીવી કેમેરાથી સજ્જ છે. સારી એવી બેન્ચીસો પણ અહીંયા પ્રાપ્ત હોવાના લીધે સરકારશ્રીએ અહીંયા અમને કેન્દ્ર આપવાનો પ્રયત્ન કર્યો છે. બાળકો જ્યારે અમારા ગેટ ઉપર આવશે ત્યારે અમારા સ્ટાફ પરિવાર તરફથી કુમકુમ તિલક કરવામાં આવશે.